તમારી ખાણીપીણીમાં પૂરતું ધ્યાન રાખવાની સલાહ આ મહિના માટે ખાસ જરૂરી છે, નહીતર પાચન સંબંધી સમસ્યાઓ જોવા મળશે. આ મહિને ઘરમાં કોઈ મોટું વાહન આવવાના યોગ બને છે. કાર્યક્ષેત્રમાં કોઈ મોટા બદલાવના પણ યોગ છે અને તમારું ધન કોઈ સારી જગ્યાએ રોકાણ થાય એવા પણ યોગ છે. ધાતુમાં રોકાણ તમારા માટે લાભદાયી રહેશે. આ મહિને તમારા માતા પિતા સાથે સંબંધ ન બગડે એનું પણ ધ્યાન રાખો અને ઘરમાં વડીલોની તબિયતનું પણ ખાસ ધ્યાન રાખવું. તમારા સ્વભાવમાં ચંચળતાના કારણે બધા સાથે સંબંધોમાં મતભેદ થઈ શકે છે. તમારા ઘરમાં કોઈ ધાર્મિક અનુષ્ઠાન થાય અથવા તીર્થયાત્રા થાય એવા પણ યોગ બનશે. વૃશ્ચિક રાશિના જાતકો, આ મહિને એક વરિયાળીનું પેકેટ તમારા બેડ પાસે રાખો. આ મહિને કોઈ સારા દિવસે એક ચાંદીની ગોળી લાવી સફેદ કાપડમાં બાંધી તમારા ધન સ્થાન ઉપર મૂકો અને દરરોજ હનુમાન ચાલીસા અને બજરંગ બાણનો એક એક પાઠ કરો. જો તમારી રાશિ પણ વૃશ્ચિક હોય તો કમેન્ટમાં યસ લખી દેજો અને આ વીડિયો તમામ વૃશ્ચિક રાશિના જાતકો સાથે શેર અવશ્ય કરજો. જય શ્રી કૃષ્ણ.